નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ અઢાર એક બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે અને એ પણ ગેરંટી સાથે સોએ સો ટકા સાચી. તો ચાલો આગળ વધીએ હવે અને જોઈ લઈએ કે રાજકોટમાં બજાર કેવી રહેલી છે આજે. રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ ચારસો એંસી રૂપિયાથી ઊંચો ભાવ નવસો ત્રીસ રૂપિયા હતો.
યુનિવિયાનું નવીન યુનિકાંગો પાકનું ઉત્પાદન વધારે, પોટેશિયમ હ્યુમેટ અઠ્ઠાણું ટકા, પાણીમાં જલ્દી ઓગળી જાય, સફેદ મૂળનો વિકાસ કરે, જમીનમાં ઉપલબ્ધ પોષક તત્વો મૂળ સુધી પહોંચાડે, ઓર્ગેનિક અને પર્યાવરણ માટે સુરક્ષિત, ડ્રીપ અને છંટકાવ બંને માટે અનુકૂળ. આજે જ દમદાર ઓફર સાથે નજીકની યુનિવિયા ગેલેક્સીમાંથી ખરીદી કરો.
ઘઉંની વાત કરીએ તો પાંચસો બત્રીસથી પાંચસો પંચ્યાસી, કાળા તલ અઠ્યાવીસો પંચાવનથી એકત્રીસો સોળ રૂપિયા, મગ તેરસો સાઠથી બે હજાર પંચાણું, સોયાબીન આઠસો પચાસથી નવસો બે રૂપિયા, દેશી વાલ નવસોથી પચીસો એકોતેર, પીળા ચણા નવસો પંચોતેરથી અગિયારસો અગિયાર, સફેદ ચણા ઓગણીસોથી ઓગણત્રીસો પચાસ, મેથી નવસોથી બારસો રૂપિયા, રચકાનો બીજ સત્યાવીસો પચાસથી ચોત્રીસો પંચોતેર. આગળ વાત કરીએ બાજરીની તો ત્રણસો નેવુંથી ચારસો પચીસ રૂપિયા, તુવેર સોળસોથી ઓગણીસો એંસી, રાયડો નવસો દસથી નવસો સિત્તેર રૂપિયા, વટાણા સાતસો સિત્તેરથી બારસો એકાવન, સૂકા મરચાં પંદરસો રૂપિયાથી પાંત્રીસો રૂપિયા, એરંડો એક હજાર નેવુંથી અગિયારસો બત્રીસ, રાઈ બારસો વીસથી ચૌદસો રૂપિયા, ચોળી ઓગણત્રીસો સાઠથી ચોત્રીસો એકાણું, વરિયાળી એક હજારથી સોળસો રૂપિયા, કલંજી આજે બત્રીસો પંચોતેરથી બત્રીસો ચોર્યાસી. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો એકસો વીસથી ત્રણસો રૂપિયા, લસણ પચીસોથી છત્રીસો ચોત્રીસ, અડદ આજે ચૌદસોથી અઢારસો વીસ રૂપિયા, ધાણા અગિયારસોથી તેરસો પચાસ, ધાણી બારસોથી ચૌદસો છત્રીસ રૂપિયા, તલ અઠ્યાવીસો પાંચથી એકત્રીસો અગિયાર, ઝીણી મગફળી અગિયારસોથી બારસો એકાણું, જાડી મગફળી અગિયારસોથી તેરસો પાસઠ રૂપિયા, કપાસ અગિયારસો ચાલીસથી ચૌદસો ત્યાસી. આગળ વાત કરવામાં આવે જીરાની જો આજે રાજકોટમાં તો પાંચ હજાર ત્રણસો રૂપિયાથી છ હજાર એકસો એક રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાંથી કંઈક માહિતી તમને જરૂરથી મળી હશે એટલે વિડીયોને લાઇક આપી દેજો. તમારા જેટલા ખેડૂત મિત્રો છે એમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.